મારે તમને બધાને બનાવા છે પછી સ્વામી હસતા આપણે એક વસ્તુ યાદ રાખવાની કે શાસ્ત્રી મહારાજ મળ્યા છે કે બધું સરસ કરશે સ્વામી એટલી બધી મહિમાની વાતો કરી એટલી બધી મહિમાની વાતો કરી એટલી પ્રકાશની જ્યોતિ નીકળશે ને તમે તો કેટલા બધા મોટા છો સ્વામી કે જો ભડકો દેખાય ને તો બેકી જવાય આ વસ્તુ ધારણ કરવાની છે આ વસ્તુ બનવા નારાયણ વાત થઈ આનંદ ની શરૂઆત જેમ જેમ ભૂલકું બનતા જઈશું તેમ તેમ સો ટકા આપણે કરવો છે ને પણ ત્રણ વર્ષમાં યાત્રા પૂરી જ હું દરરોજ ગણું છું કે આ બાવીસ દિવસ

સ્વામીજી બહુ આશીર્વાદ આપ્યો એટલે બધા એટલે આપી છે કાકા છે તો હું પાછળ જે અરુજ કહી દીધું પ્રસાદ ખાવા જ ખાજે ના ખાવા જ ખાજે પણ તું તારા મનને બાજુ મૂકી દેજે તું વિચાર ના કરીશ અક્ષરધામ નો દેખાય તે જ ન દેખાય તો ચિંતા ના કરીશ માનજે પણ મન નો છે

પછી મેં એની બહુ ચર્ચા કરી આનંદ કરીએ બધા ભેગા થઈને શબ્દ એકદમ અક્ષર રૂપ બને આ બને બહુ સાચો શબ્દ છે બધાનો જ વિકાસ થઈ રહ્યો છે બધાનો જ પ્રશ્ન આટલો છે બસ

બહેનો એ ચાવી ના આપી છતાં હસતા હસતા નીચે ઉતરી ગયા સાધી ચાવી આપી ના આપી પૂછ્યું નહીં મગજ દિમાગ બંધ થઈ જાય પોતે કમાનાર વ્યક્તિ પોતે ઓફિસમાં જાય સવારના છ આઠ થી જાય રાત્રે અગિયાર વાગે આવે સવારના પણ ચાવી લેવા જાય પછી ચાવી બહેનો ને આપી દે સરેન્ડર આ તમારું છે ટ્રાન્સપોર્ટ જે કહો એ સવારે લેવા જાય છતાં સંજોગો ના એક દિવસ ના આપી પેલો પ્રસંગ મેં કઈ કાલ કર્યો તો છતાંય સંકલ્પેર ભાવ અક્ષરનું શરીર કહેવાય મસ્તી ના જવા દીધી એટલે પ્રેમ ના જવા દીધો મારા વિચારો આવ્યા જ નહી આનંદ ગયો જ નહીં જે સ્વામી નારાયણ દોડતા જ રહ્યા અમારી મિટિંગ થાય તાર બટની એક જ વાત એવી કરે એવી કરે એવી કરે આ બધી વાતો છોડો પણ

ભાગવતી તનુ બક્ષીસ માપી દેવું પડે તો આજે આપના સૌના ભાગવતી તનુ બંધાઈ રહ્યા છે આપણે આનંદના ભૂખતા થઈ શક્યા નથી એનું કારણ ભૂલકોની અવસ્થા સમજી શક્યા નથી બસ જેમ જેમ એ અવસ્થાને સમજીશું જેમ જેમ એ માર્ગે આપણે ચાલતા જઈશું તેમ તેમ બળ જુદું મળશે અને તેમ તેમ આનંદ જુદો મળશે અને એટલા જ માટે કહું છું એકવીસમી સદીનો મંગલ પ્રભાત આત્મીયતાના કિરણો સાથે સૂર્યના ઉગતા કિરણનું સન્માન કરવું છે એ માટે આપણે સજાગ રહેવાનું સજાગ દિવસ જ્યારે રાત્રે વિચારવાનો દિવસ જાન રાત્રે વિચારવાનો આજે મારો સ્વાધ્યાય ભજન થયું કે ન થયું તમને ભૂખ લાગે કે ખાવા માટે તૈયાર ખાવા માટે બધા તૈયાર મનગમતા પાત્રો સાથે આનંદ બધા તૈયાર સ્વાધ્યાય ભજન મસ્ત સાધિ આ એક યુદ્ધ છે મન બુદ્ધિ નું જે થવાનું એ થાય માયા નું જે થવાનું થાય માયા ભલે ખીજી ખીજી અરે જેટલી ખીજાવી તો ખીજે ખીજાય એને જેટલો ભાર નાખો એટલો નાખે હિમાલય જેટલો ભાર દરરોજ નાખી દે શરીર પર તો મસ્તી થી ચાલવાનું જે સ્વામિનારાયણ અમને સમાચાર મળ્યા ડાયા કાકા ને અમે ગોચાસન મોકલ્યા હતા ચૌદશ ની રાત્રિના મિટિંગ ના સમાચાર રાત્રે અગિયાર વાગે અમને મળ્યા કે તમને વિમુખ કર્યા દયા ગગા ત્યાં પહોંચેલા દયાગા મોકલેલા બીજા દિવસે એટલે મેં ગોઠાઈ છે કહ્યું મેં આપણે વિમુખ થયા હવે કાલે માલપુડા ને દૂધ જ બનાવો આપણે બરોબર કાલે જમવાનું પૂનમ ને દિવસે સવારના પર ધડાકો કર્યો એ લોકો આ લોકોને વિમુખ ખબર જ હતી કે વિમુખ કરવા જ હોત તો આપણને બનાવત ન બનાવત જ નહીં ખબર જ હતી કે એને અનંત આંખ એક આંખ નહીં અનંત જેટલી રચકનો બ્રહ્માંડની અને જેટલા જીવો ધરતી પર અને જેટલા સેલ્સ ધરતી પર અને જેટલા એટમ્સ ધરતી પર એના કરતા આનંદ ગણી આંખો યોગી મહારાજ ની પછી માલપુરા દૂધ પાક જ ખાવા જોઈએ મફત ત્યાં હું કઈ બહેરોને લેશું ના યુદ્ધ સરું જે સ્વામિનારાયણ તમારા બડે તમારી સાથે તમારા બડે તમારી સાથે યુદ્ધ મારે તો જન્મ્યા છીએ જીવનમાં યુદ્ધ ના હોય એ માણસ નું ઘડતર ના થાય લાઈફ મસ્ટ બી સ્ટ્રગલિંગ યુદ્ધ લડવાનું આપણે કયું યુદ્ધ આ સંસાર પૂછી જો જુઓ